હલો હલો, જય શ્રી કૃષ્ણ.
કાકા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આપણે બિલમાં ભૂલ છે આગલા મહિનામાં 3 લીટર કે ભેંસની.
આગલા મહિના?
હા.
ઘરે જો સોપડો જોઈને કહું હું.
હા, જોઈ લીધું.
જોઈને તમને ફોન કરો હું ઘરે જઈને.
હા.
બરોબર, સોપડામાં લખેલું નહીં.
એટલે આ મહિનામાં તમે જમા નથી કરી.
હા, તે સોપડામાં જોવું પડે મારે ઘરે.
કાકા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
રામ રામ કાકા, મજામાં?
રામ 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 રામ. મજા મજા મજામાં.
મજા. શું હતું?
એટલે દૂધના ટકા હતા, લખવામાં કાંઈ ભૂલ થઈ હતી ગયા મહિનામાં, સિલિન્ડર બાકી છે એનું. મારે કાંઈ લખવાનું નહીં ઘરે કાંઈ.
પણ તમે કાકા MilkUp વાપરો ને યાર.
જે જેમ જેમ આવે એટલે.
અરે, તમારા બધા ચોપડાની મગજમારી જ ના કરવી પડે.
એટલે એમાં તો મને આપણને ક્યાં આવડે અમદાવાદ.
છે ને.
હા.
MilkUp એપ્લિકેશન છે.
બરોબર.
એની અંદર તમારે ચોપડા જેવી વસ્તુ રાખવાની જ મટી જાય.
હા હા.
પછી બીજી વસ્તુ કે તમારે કોઈ પણ ભૂલ હોય ને, તો ભૂલ આની અંદર તમને દેખાઈ આવે કે ધારો કે સવારમાં બીજા દિવસે કાલે આપણે કેટલું દૂધ લઈને જવાનું છે ને, એ દૂધમાં તમારા એપ્લિકેશનમાં મળી રહે, ખબર પડે કે આપણે આજે આવતીકાલે આટલું દૂધ લઈને જવાનું છે.
દેખાઈ આવે. દેખાઈ આવે. બતાવે, મળી રહે. બરોબર.
પછી તમે આવતીકાલે જેટલું લખો ને એટલું તમે ચોપડા નોટિસ કરો કે નહીં, એવું તમે કસ્ટમરની સામે જઈને કહો કે આને આટલું આલ્યું, આને આટલું આલ્યું, ડિલિવર કરો ને, એટલે તમારો ઓટોમેટિક મહિનો પૂરો થાય એટલે બિલ ઓટોમેટિક બની જાય, તૈયાર થઈ જાય, લખવાનું બિલકુલ મટી જાય.
હા. હમ. બિલ આવી જાય, લખવાનું મટી જાય. હા.
મહિનો પૂરો થાય એટલે કસ્ટમરને ખાલી તમારે બિલ આમાંથી તૈયાર થઈ ગયા હોય એ ખાલી વોટ્સએપ કરવાના રહે.
તો તો સારું, એટલે મને હાલજો રે.
હું તમારા હમણાં લિંક મોકલું. બહુ ઘણા ફાયદા છે આમાં.
એમ?
તમારે પેન ને ચોપડો તો મૂકી જ દેવાનો સાઈડમાં.
ઓહો.
પછી તમારું દૂધનું જે હોય ને એ બધું કમ્પ્લીટ મહિના ટુ મહિના હચવાઈને રહે.
કમ્પ્લેટ મહિને છે.
હા, પછી બિલ બનાવવાનું મટી જાય, ડાયરેક્ટ બિલ તૈયાર થઈ જાય.
લખવાનું બધે.
મહિનાનો છેલ્લો દિવસ હોય તો તમે બિલ મોકલી શકો, તમારું બિલ તૈયાર હોય. બે બે કલાક ચોપડા લઈને બેસાય નહીં.
એમનું. હા હા.
બરોબર, આ વાપરો એટલે તમારે છે ને ઘણું બચી જાય.
તો તો આમાં ઘણો ટાઈમ બચી જાય મને, હાલો એટલે હોય. થોડો ખમદન હાલો મને.
દિવસના તમે જે બિલ બનાવો ને એની કરતા ડાયરેક્ટ સિસ્ટમ સારી છે અને બહુ મસ્ત ચાલે છે હાલમાં.
તો સારું, મને આપજો.
દૂધ માટે સારું.